સાહસ ઉર્જા અને નવતર વિચારની સાથે સાથે પ્રકૃતિ અને પર્યાવરણ જાળવણી પણ હંમેશા અગ્રેસર રહ્યું છે ગુજરાત દરેક વન્ય જીવ ને ઉત્તમ ભવિષ્ય આપવાની નેમ સાથે વર્ષ ઓગણીસો પચાસ માં તત્કાલીન કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી કનૈયાલાલ મુનશીએ આણંદ ખાતે પ્રથમ વન મહોત્સવ ઉજવી પ્રકૃતિ રક્ષાની ધરોહરમાં વન મહોત્સવની શરૂઆત કરી વન મહોત્સવ આ મહા ને સંસ્કૃતિ સાથે જોડી વધુ શક્તિશાળી બનાવવા ગુજરાતના ના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક અદભુત મોડલ ઉભું કર્યું સાંસ્કૃતિક વન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક ફેર મા કે નામ અભિયાન ને સફળ બનાવવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તારીખ આઠ ઓગસ્ટ બે હાજર ચોવીસ ના રોજ સાંજે ચાર વાગ્યા દેવભૂમિ દ્વારકા ના કલ્યાણપુર તાલુકાના ગાંધી ગામ ખાતે આવેલા પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા હર સિદ્ધિ માતાજી મંદિર ખાતે પંચોતેરમો વન મહોત્સવ યોજાશે આવો આપણે પણ સરકારના આ અથાગ પ્રયત્નો જોડાઈએ અને દ્રઢ સંકલ્પ લઈએ એક પેડ માઘ નામ અંતર્ગત વધુ વૃક્ષ વાવીએ ગુજરાત વધુ હરિયાણા બનાવી